નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં ચેપ્ટર નંબર ત્રણ ચતુષ્કોણની સમજ, એમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો ચોથા નંબરનો દાખલો જોઈશું. અહીંયા આપણને રકમમાં આપ્યું છે કે એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ એકસો ને પાસઠ અંશ થાય. બરોબર મિત્રો, અહીંયા આપણને શું કીધું છે? અંતઃકોણનું માપ કેટલું થાય? એકસો ને પાસઠ થાય. અને આપણને કીધો કયો કેવો બહુકોણ કીધો છે? નિયમિત બહુકોણ. હવે નિયમિત બહુકોણ હોય એને જેટલા પણ ખૂણા બનતા હોય બધા ખૂણા કેવા હોય? એક સરખા હોવા જોઈએ. બરોબર, તો જોઈએ આપણે અહીંયા. તો સૌપ્રથમ બહુકોણના બધા જ બહિષ્કોણનું માપ કેટલું હોય? તો મિત્રો શરૂઆત કરીએ આપણે અહીંયા એ લખશું કે બહુકોણના બધા જ બહિષ્કોણનો સરવાળો, બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય મિત્રો? તો કે ત્રણસો ને સાહીઠ અંશ થાય છે. બરોબર છે. હવે અહીંયા કેવો બહુકોણ કીધો છે આપણને? તો કે આપણને બહુકોણ કીધો છે નિયમિત બહુકોણ. તો લખશું કે અહીં નિયમિત બહુકોણ હોવાથી નિયમિત બહુકોણ હોવાથી દરેક બહિષ્કોણના માપ કેવા હોય? તો નિયમિત બહુકોણ હોય તો દરેક બહિષ્કોણનું માપ કેવું હોય? સરખું હોય. તો લખશું કે અહીં નિયમિત બહુકોણ હોવાથી દરેક બહિષ્કોણના માપ બહિષ્કોણના માપ સરખા હોય. ક્લિયર મિત્રો આટલે સુધી? હવે હવે દેખો આપણને શું કીધું છે? અંતઃકોણનું માપ કેટલું છે? તો કે એકસો ને પાસઠ. કેટલું છે? એકસો ને પાસઠ. તો આપણે અહીંયા લખીએ કે જો દરેક બહુકોણનું સોરી દરેક અંતઃકોણનું માપ એકસો ને પાસઠ અંશ હોય તો તેના બહિષ્કોણનું માપ કેટલું થાય? તો લખીએ કે દરેક બહિષ્કોણનું માપ કોણનું માપ ત્રણસો સાહીઠ માઇનસ એકસો ને પાસઠ અંશ. ત્રણસો સાહીઠમાંથી એકસો પાસઠ બાદ કરીએ આપણે, સોરી ત્રણસો સાહીઠ નહીં, એકસો ને એંસી. કેટલું આવશે અહીંયા? એકસો ને એંસી. તો એકસો એંસી માઇનસ ત્રણસો પાસઠ કરીએ એટલે કેટલો જવાબ આવે મિત્રો? પંદર અંશ થાય. બરોબર, તો દરેક બહિષ્કોણનું માપ કેટલું થાય? પંદર થાય.
બરોબર? બહિષ્કોણ એટલે કેવું છે કે માન લો કે આ ત્રિકોણ છે, બરોબર મિત્રો, એનો આ બહિષ્કોણ જો હોય તો જો આનું માપ એકસો પાસઠ હોય તો આ જે આખું માપ છે અહીંયાથી આટલું એ કેટલાનું હોય? એકસો ને એંસી, બરોબર? તો એકસો એંસીમાંથી આ પાસઠ બાદ કરો તો આ વધેલો જે ખૂણો છે કેટલાનો મળે? પંદરનો મળે. આ એક આકૃતિ દોરીને મેં તમને સમજાવી છે ખાલી, પછી એ કયો કેટલા ખૂણાવાળો બહિષ્કોણ હોય પછીની વાત છે. હવે તો અહીંયા કેટલું થાય? પંદર અંશ થાય. તો ચલો તો અહીંયા લખીએ કે આપણને શું પૂછ્યું છે કે એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય કે તેના દરેક અંતઃકોણનું માપ એકસો ને પાસઠ થાય. તો આપણે જોઈએ કે અહીંયા બહુકોણની બાજુઓની સંખ્યા બાજુઓની સંખ્યા કેટલી હોય? તો આપણે દેખો અંતઃકોણ એકસો પાસઠ હતો, એમાંથી બહિષ્કોણ કેટલો કર્યો? પંદર. તો હવે આપણે ટોટલ બહિષ્કોણનું માપ કેટલું છે? ત્રણસો ને સાહીઠ. એને ભાગ્યા પંદર કરશું, જે જવાબ આવશે આપણા શું થશે? ખૂણા મળી જશે. તો એકસો સાહીઠ ભાગ્યા પંદર કરીએ તો જવાબ કેટલો આવે? તો અહીંયા જવાબ છેદ ઉડાડશું આપણને, તો છેદ ઉડાડતા મળે છે ચોવીસ મળે છે. સમજ ના પડે તો ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર કરવાના, પંદર દુ ત્રીસ, કેટલા વધ્યા? છ. ભાગ ના ચાલે તો ઉપરથી ઉતારી શૂન્ય, એટલે સાહીઠ થયા, પંદર ચોક સાહીઠ, બરોબર? શેષ જીરો થઈ ગઈ. એટલે આપણને ટોટલ ખૂણા કેટલા મળ્યા? તો કે ચોવીસ ખૂણા મળે. કેટલા ખૂણા મળે? ચોવીસ ખૂણા મળે, બરોબર? તો આપણને અહીંયા મળ્યું કે એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય? તો કે ચોવીસ બાજુ હોય, બરોબર? કેટલી બાજુ? ચોવીસ બાજુ હોય તો તેના અંતઃકોણનું માપ આપણને કેટલું મળે છે મિત્રો અહીંયા? કે એકસો ને પાસઠ અંશ મળે છે. તો મિત્રો અહીંયા આપણો ચોથા નંબરનો દાખલો પૂર્ણ થાય છે, બરોબર? અહીંયા ખૂણાની જગ્યાએ આપણે શું કરી દઈશું? બાજુ કરી દઈશું, કારણ કે આપણને બાજુ પૂછી છે. કેટલું લખતું? ચોવીસ બાજુ. આપણો અહીંયા જવાબ થયો આ. ચલો ત્યારબાદ પાંચમા નંબરનો દાખલો જોઈએ. એવો નિયમિત બહુકોણ શક્ય છે કે જેમાં દરેક બહિષ્કોણનું માપ કેટલું હોય? બાવીસ હોય, બાવીસ અંશ હોય. તો જોઈ લઈએ કે લખશું કે નિયમિત બહુકોણના, પહેલું તો નિયમિત બહુકોણ હોય તેના બધા બહિષ્કોણના માપ કેવા હોય? સરખા હોય. તો લખીએ કે નિયમિત નિયમિત બહુકોણના બહુકોણના બધા જ બહિષ્કોણના માપ બધા જ બહિષ્કોણના માપ કેવા હોય? સરખા હોય, બરોબર? બીજું શું છે કે નિયમિત બહુકોણના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો હોય? તો લખશું કે બહુકોણના બહુકોણના બહિષ્કોણનો બહિષ બહુકોણના બહિષ્કોણનો બહિષ્કોણના માપનો સરવાળો કેટલા અંશ થાય મિત્રો? તો કે ત્રણસો ને સાહીઠ અંશ થાય, બરોબર. હવે આપણને એટલી વસ્તુ ખબર છે કે નિયમિત બહુકોણના બધા જ બહિષ્કોણના માપ કેવા હોય? સરખા હોય. અને બીજું બધા જ બહુકોણના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો હોય? ત્રણસો ને સાહીઠ. હવે આપણને એવું પૂછ્યું છે કે એવો નિયમિત બહુકોણ શક્ય છે જેમાં દરેક બહિષ્કોણનું માપ બાવીસ અંશ થાય? તો આપણે જોઈ લઈએ કે બહુકોણની બહુકોણની બાજુઓની સંખ્યા બાજુઓની સંખ્યા ચલો સંખ્યા કેટલી છે? ટોટલ ખૂણા કેટલા છે? ત્રણસો સાહીઠ ને અંશ કેટલા છે? બાવીસ અંશ. તો ત્રણસો સાહીઠ ભાગ્યા બાવીસ કરીએ એટલે કેટલા આવે? એકસો એંસી ભાગ્યા અગિયાર, એટલે કે એકસો એંસી ગુણ્યા બે ગુણ્યા અગિયાર દુ બાવીસ. આ બે બે ગયા એટલે કેટલા વધ્યા? એકસો એંસીના છેદમાં અગિયાર વધ્યા. હવે દેખો આ સંખ્યા કેવી મળી આપણને? તો પૂર્ણ સંખ્યા, બરોબર? પૂર્ણ સંખ્યા છે તો કે નથી, તો લખશું અહીંયા આપણે અહીં બહુકોણની બાજુ હંમેશા હંમેશા પૂર્ણ સંખ્યામાં જ મળે, પરંતુ એકસો એંસી ભાગ્યા અગિયાર એ પૂર્ણ સંખ્યા પૂર્ણ સંખ્યા નથી, બરોબર? આ પૂર્ણ સંખ્યા નથી. ક્લિયર મિત્રો? ચલો આગળ. માટે અહીંયા શું કહીએ આપણે કે ભાઈ આ જે તમે તફાવત છે, બરોબર? તો લખશું કે અહીં માટે બહિષ માટે લખીએ બહિષ્કોણનું માપ બાવીસ અંશ હોય તેવો નિયમિત બહુકોણ બહુકોણ શું છે? શક્ય નથી. ક્લિયર મિત્રો? અહીંયા દાખલા નંબર પાંચનો એ પૂર્ણ થાય છે. ત્યારબાદ એમાં જ બી છે એ જોઈએ. શું આ માપ નિયમિત બહુકોણના અંતઃકોણનું હોઈ શકે કે કેમ? બરોબર? તો અહીંયા શું કહે છે કે આ જે માપ હતું બાવીસ અંશ એ એના અંતઃકોણ બહુકોણનો અંતઃકોણ હોઈ શકે નિયમિત બહુકોણનો. હવે નિયમિત બહુકોણનો અંતઃકોણ પણ કેવા હોય? સરખા હોય. તો લખશું અહીંયા કે નિયમિત બહુકોણ નિયમિત બહુકોણના બધા જ માપ બધા જ બહિષ્કોણનું માપ કેવું હોય? બહિષ્કોણનું માપ સરખું હોય અથવા સરખા હોય, બરોબર? આ પહેલું. તથા આ જે બહુકોણ છે, બરોબર, નિયમિત બહુકોણ ના બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય છે? બરોબર, નિયમિત બહિષ કોઈ બી બહિષ્કોણ હોય એના બહિષ બહુકોણ હોય એના બહિષ્કોણના માપનો સરવાળો કેટલો હોય? ત્રણસો ને સાહીઠ અંશ છે. ચલો, હવે શું કહે છે કે નિયમ આ જે આ જ માપ એટલે કેટલું માપ હતું કે બાવીસ, બરોબર. એ માપનું જો કદાચ આ જ માપ અંતઃકોણ હોઈ શકે તો અહીં લખશું કે અહીં અહીં અંદરના ખૂણાનું માપ, બરોબર, અંદરના ખૂણાનું માપ કેટલું હતું? બાવીસ અંશ હોય તો લખશું આગળ કે બહુકોણના બહિષ્કોણનું માપ, બહિષ્કોણનું માપ કેટલું હોય? તો કે એકસો એંસી માઇનસ બાવીસ એટલે કેટલું થાય મિત્રો? એકસો ને અઠ્ઠાવન અંશ થાય. એકસો એંસીમાંથી બાવીસ બાદ કરીએ તો કેટલો જવાબ આવે? એકસો ને અઠ્ઠાવન આવે. હવે આમાં જોઈ લઈએ આપણે કે બહુકોણ હવે શું છે કે બાવીસ જો અંતઃકોણ હોય તો એનું બહિષ્કોણ કેટલું થાય? એકસો ને અઠ્ઠાવન. તો એકસો અઠ્ઠાવન માપ હોય તો એવી કેટલી બાજુઓ મળે? તો જોઈ લઈએ. તો લખીએ અહીંયા બહુકોણની બાજુની સંખ્યા, બહુકોણની બાજુઓની સંખ્યા કેટલી હતી મિત્રો? કે ટોટલ ખૂણો કેટલો છે? ત્રણસો સાહીઠ, એમાંથી એકસો અઠ્ઠાવન ભાગ કરવાના. ચલો, તો અહીંયા લખશું આપણે તો કેટલા થશે? એકસો એંસી ગુણ્યા બે એટલે કેટલા થાય? ત્રણસો સાહીઠ અને ઓગણએંસી ગુણ્યા બે કરો એટલે કેટલા થાય? એકસો અઠ્ઠાવન થાય. ચલો, બે બે ગયા, એ જવાબ કેટલો મળ્યો? એકસો એંસી ભાગ્યા ઓગણએંસી. હવે આ કેવી સંખ્યા છે? તો કે પૂર્ણ સંખ્યા નથી, બરોબર. અને પૂર્ણ આપણે બહુકોણની બાજુ હંમેશા કેવી મળે? તો કે પૂર્ણ સંખ્યામાં જ મળે. તો લખશું કે અહીં અહીં બહુકોણની અહીં બહુકોણની બાજુ હંમેશા હંમેશા પૂર્ણ સંખ્યામાં જ પૂર્ણ સંખ્યામાં જ મળે, પરંતુ એકસો એંસી છેદમાં ઓગણએંસી એ પૂર્ણ સંખ્યા શું છે? નથી. માટે નિયમિત બહુકોણના અંતઃકોણનું માપ અંતઃકોણનું માપ બાવીસ અંશ એ શક્ય નથી. બરોબર મિત્રો? તો અહીંયા આપણો આ દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે. ત્યારબાદ મિત્રો જોઈએ આગળ દાખલા નંબર છ. અહીંયા શું કહે છે કે નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? બરોબર? તો આપણે દેખો, નિયમિત બહુકોણ એટલે કે ઓછામાં ઓછું બાજુવાળો જો કોઈ બહુકોણ હોય તો એક ત્રિકોણ છે. બરોબર? તો લખીએ અહીંયા આપણે એને અનુસંધાનમાં તો લખશું કે નિયમિત બહુકોણમાં નિયમિત બહુકોણની ઓછામાં ઓછી બાજુ કેટલી હોય? ત્રણ હોય. કારણ કે બહુકોણ એ શું છે? બંધ આકૃતિ છે. બરોબર? ચલો, હવે ત્રણ બાજુઓ જો સરખી હોય, ત્રણ બાજુ ત્રણ બાજુઓ સરખી હોય, કેમ સરખી હોય? કારણ કે આપણને શું કીધું કે નિયમિત બહુકોણ છે, તો ત્રણ બાજુ સરખી હોય તેવા બહુકોણને શું કહેવાય? ત્રિકોણ કહે છે. બરોબર? ચલો, હવે આ ત્રણ બાજુ સરખી હોય તો એવા ત્રિકોણને શું કહીએ? તો કે સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ ના દરેક ખૂણાનું માપ, દરેક ખૂણાનું માપ કેટલું હોય મિત્રો? તો કે સાહીઠ અંશ હોય. ક્લિયર? આ તો આપણને ખબર છે કે સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાનું માપ કેટલું હોય? સાહીઠ હોય. તો હવે આપણે દેખીએ કે સમબાજુ ત્રિકોણના દરેક અંતઃકોણનું માપ કેટલું થાય? તો લખી શકીએ અહીંયા કે માટે માટે સમબાજુ ત્રિકોણના દરેક અંતઃકોણ દરેક અંતઃકોણનું માપ ઓછામાં ઓછું કેટલું હોય? સાહીઠ અંશ હોઈ શકે. તો આપણે જો નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? તો કે સાહીઠ હોઈ શકે. કેમ? તો કારણ કે સમબાજુ ત્રિકોણ, બરોબર, જે નિયમિત બહુકોણ આપણે કહી શકીએ છીએ. ત્યારબાદ નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું વધુમાં વધુ માપ કેટલું હોઈ શકે? બરોબર? તો આપણે અહીંયા દેખીએ કે લખશું એમાં સેમ જ કે લખીએ કે અહીં લખીએ અહીં નિયમિત બહુકોણમાં અથવા નિયમિત બહુકોણનું નિયમિત બહુકોણનું ઓછામાં ઓછું અંતઃકોણનું માપ, બરોબર? આપણે તો શું છે, નિયમિત બહુકોણમાં શું છે, વધુમાં વધુ બહિષ્કોણનું માપ કેટલું હોઈ શકે? તો આપણે એક વસ્તુ એવું શોધી લેવાની કે નિયમિત બહુકોણમાં ઓછામાં ઓછું અંતઃકોણ, કારણ કે અંતઃકોણ જેટલો ઓછો હશે એટલો એકસો એંસીમાંથી એને બાદ કરતા શું મળશે? જવાબ મળવાનો છે આપણને, બરોબર? વધારે. તો લખીએ કે નિયમિત બહુકોણમાં ઓછામાં ઓછું અંતઃકોણનું માપ કેટલું હોય? કે સાહીઠ હોય. સાહીઠ અંશ હોય તો બહુકોણના બહિષ્કોણનું માપ, બહુકોણના બહિષ્કોણનું માપ કેટલું થાય મિત્રો? તો કે એકસો એંસી માઇનસ સાહીઠ, બરોબર? આપણે અંતઃકોણને એકસો એંસીમાંથી બાદ કર્યો તો શું મળે? એનો બહિષ્કોણ મળે. એટલે એકસો એંસીમાંથી સાહીઠ બાદ કરે એટલે કેટલું થાય? એકસો વીસ અંશ થાય, બરોબર? તો આપણે અહીં લખી શકીએ કે માટે લખશું કે માટે નિયમિત બહુકોણમાં નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું અથવા નિયમિત બહુકોણમાં પ્રત્યેક બહિષ્કોણનું, બરોબર? નિયમિત બહુકોણમાં લખીએ, બહુકોણમાં દરેક બહિષ્કોણનું વધુમાં વધુ વધુમાં વધુ માપ કેટલું હોઈ શકે? તો કે એકસો ને વીસ અંશ હોય છે હોય છે. તો મિત્રો, અહીંયા આપણો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે પૂર્ણ થાય છે. આભાર મિત્રો.